નમસ્કાર મિત્રો, અહીં તમને સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ત્રણ, જેમાં તમને મધ્યક અઢાર આપી દીધેલ છે અને અજ્ઞાત આવૃત્તિ એફ શોધવાનું છે. ઓકે, આવૃત્તિ વિતરણ તમને આપેલ છે, તમે જોઈ શકો છો. અગિયારથી તેર, તેરથી પંદર, પંદરથી સત્તર, સત્તરથી ઓગણીસ, ઓગણીસ એકવીસથી ત્રેવીસ, ત્રેવીસથી પચીસ. દરેક વખતે વર્ગ લંબાઈ તમે જુઓ કેવી છે? સમાન છે. ત્રેવીસમાંથી એકવીસ બે આવશે. ઓકે, એટલે વર્ગ લંબાઈ કેવી છે? સમાન છે. વર્ગ લંબાઈ શા માટે ચેક કરીએ છીએ સમજો. મધ્ય કિંમત શોધતી વખતે પ્રથમ વર્ગ માટે મધ્ય કિંમત શોધો અને પછી વર્ગ લંબાઈ બે હોય, બે જેટલો શું કરતા જવાનું? વધારો કરતા જવાનું. જેમ કે અહીં અગિયાર વત્તા તેર, પહેલા વર્ગ માટે એક્સઆઈ બરાબર અગિયાર વત્તા તેર ભાગ્યા બે, શું થશે? ચોવીસ ભાગ્યા બે એટલે કે બાર મળે છે. સો બાર લઈ લો. ત્યારબાદ બીજા વર્ગ માટે બેનો સરવાળો કરી બે વડે ભાગવું, આ નિયમ પ્રમાણે છે, બટ વર્ગ લંબાઈ તમે જાણી લીધી છે. સો બાર છે, એમાં વર્ગ લંબાઈ બે જે છે એટલે વધારે કરી દો, ચૌદ થઈ જશે. તમે જોઈ શકો છો, તેર વત્તા પંદર અઠ્ઠાવીસ થશે, અડધા કરશો ચૌદ આવશે. હવે એ જ એટલે બે જેટલો વધારો કરતા જાઓ. ચૌદમાં બે ઉમેરશો સોળ, સોળમાં બે ઉમેરશો અઢાર, અઢારમાં બે ઉમેરશો વીસ, વીસમાં બે ઉમેરશો બાવીસ, બાવીસમાં બે ઉમેરશો ચોવીસ. છેલ્લા માટે તમારે ચેક કરવું હોય કરી શકો છો. પાંચ ત્રણ આઠ બે બે ચાર એટલે કે અડતાળીસ આવશે. અડતાળીસના અડધા કરશો ચોવીસ મળી જાય છે. ઓકે, બટ સમાન વર્ગ લંબાઈ હોય ત્યારે પ્રથમ મધ્ય કિંમત મેળવી વર્ગ લંબાઈ જેટલો શું કરવો? વધારો કરતા જવો, મળી જશે. ઓકે, હવે અહીં નવું શું છે? તમારે અજ્ઞાત આવૃત્તિ એફ શોધવાની છે. હવે નોર્મલી આપણે યુઆઈ માટે એ તમે શું કરતા હોય છે? ધારતા હોય છે. ઓકે, તો તમે વચ્ચેની જે હોય એ ધારતા હોય છે, બટ અહીં આપણે કંઈક અલગ છે. જ્યાં અજ્ઞાત આવૃત્તિ હોય ને એની સાથે જે મધ્ય કિંમત આવે એના બરાબર ધારવાનું છે. સમજાયું છે? અત્યાર સુધી શું કરતા હતા કે આ જે કિંમતો મળે છે એમાંથી જે વચ્ચે આવે એના બરાબર ધારતા હતા. જેમ કે અઢાર ધાર્યા હોય તો ઉપરની તરફ ત્રણ, નીચેની તરફ ત્રણ મળી જાય એ રીતે. બટ અહીં અજ્ઞાત છે, એટલે જ્યારે અજ્ઞાત શોધવાનું હોય ત્યારે એ અજ્ઞાત જ્યાં હોય એને રિલેટેડ જે મધ્ય કિંમત છે એના બરાબર ધારવું, અને ત્યાં તમે જાણો છો એ પ્રમાણે યુઆઈ થઈ જશે ઝીરો અને ઉપરની તરફ minus one, minus two, minus three, minus four અને નીચેની તરફ વન ટુ લઈ શકાય. ઓકે, ચાલો હવે એફઆઈ યુઆઈ મેળવી લે. એફઆઈ છે સાત, યુઆઈ છે ઓછા ચાર, સાત ચોક અઠ્ઠાવીસ, છ અટારી અઢાર, ઓછા અઢાર થશે, નવ દુ અઢાર. પ્લસ માઇનસ હોય આપણે માઇનસ લખતા છે. ઓકે, તેર એકુ તેર, એફનો ઝીરો સાથે ગુણાકાર ઝીરો થશે, પાંચનો એક સાથે પાંચ એકુ પાંચ, ચારનો બે સાથે ચાર દુ આઠ. ઓકે, ચાલો હવે આ જે ઋણ પદો છે એનો સરવાળો કરી દો. આઠ આઠ દુ સોળ, અડતાલીસ ચોવીસ, પચીસ છવ્વીસ સત્તાવીસ, સત્તાવીસ સાત, બે લઈશું, બે એક ત્રણ ચાર પાંચ છ સાત, એટલે કે માઇનસ સેવન્ટી સેવન મળે છે. આ આઠ પાંચ તેર થશે, અહીં ચાર, અહીં છ, સો માઇનસ સિક્સટી ફોર થશે, માઇનસ સિક્સટી ફોર લઈ લો. હવે આપણી પાસે સૂત્ર છે એની અંદર સિગ્મા એફઆઈની પણ જરૂર પડે છે. સો અહીં આ જે આવૃત્તિ છે એનો સરવાળો કરો. અજ્ઞાત આવૃત્તિ એફ હોય એફ લખી દીધા, ત્યારબાદ પાંચ ચાર નવ, નવ ત્રણ બાર, બાર નવ એકવીસ, એકવીસ છ સત્તાવીસ, સત્તાવીસ સાત ચોત્રીસ ના ચાર વધી ત્રણ ને એક ચાર, so F plus forty four મળશે. ચલો હવે તમારી પાસે સૂત્ર છે મધ્યક X bar A plus sigma F I U I by sigma F I into H. એ જે છે એ મધ્ય કિંમત પૈકી ધારેલ મધ્ય કિંમત જે કેટલી છે અહીં વીસ છે. એફઆઈ યુઆઈ તમે મેળવ્યા છે minus sixty four, sigma F I F plus forty four છે. ચાલો ત્યારબાદ એચ બે છે. ઓકે, તમને આપેલી વિગતો છે એ મૂકી દો. એક્સ બાર કેટલા છે? અઢાર. અહીં ધ્યાન રાખવું તમારે અજ્ઞાત એફ શોધવો છે, એક્સ બાર આપી દીધેલા છે અઢાર, એ વીસ છે, sigma F I U I minus sixty four છે by F plus forty four અને એચ બે છે. ઓકે, અને આ તરફ આપી દો અઢાર ઓછા વીસ, વીસ ડાબી તરફ આવે છે, પ્લસ હતા માઇનસ થઈ ગયા, અહીં પ્લસ માઇનસ માઇનસ થશે, ચોસઠ ગુણ્યા બે કરી દો એકસો અઠ્ઠાવીસ છેદમાં એફ વત્તા ચુમ્માળીસ. રાઈટ, બાદબાકી કરશો ઓછા બે આવશે. વીસમાંથી અઢાર બાદ કર્યા, મોટી સંખ્યાનું ચિહ્ન રાખ્યું. આ ઓછા એકસો અઠ્ઠાવીસ છેદમાં એફ વત્તા ચુમ્માળીસ, બરાબર છે? આપણને એફ જોઈએ છે. સો આ પદ છે એને આપણે ઉપર લઈ જઈશું. F plus forty four is equal to minus one twenty eight by આ ઓછા બેને નીચે આપી દીધા. Therefore F plus forty four is equal, અહીં બે વડે ભાગાકાર કરવો, સિક્સટી ફોર મળશે. માઇનસ માઇનસ હતા પ્લસ થઈ ગયા. ધેરફોર એફ જોઈએ છે આપણને, so sixty four minus forty four લઈ લો. સો એફ તમને મળશે ટ્વેન્ટી. સમજાશે? અજ્ઞાત આવૃત્તિ શોધવાના દાખલા ટેક્સ્ટની અંદર બહુ ઓછા, વિભાગ ડીની અંદર અજ્ઞાત આવૃત્તિ શોધો ના દાખલા ખાસ પૂછતા હોય છે. સો પ્રેક્ટિસ બુકમાંથી પણ હવે અજ્ઞાત આવૃત્તિ શોધો હોય એવા દાખલા કરવા, બરાબર છે? કામ લાગશે. નેક્સ્ટ છઠ્ઠો એક્ઝામ્પલ છે, જેની અંદર તમારે મધ્યક શોધવાનો છે. આવૃત્તિ વિતરણ તમને આપેલ છે. સૌથી પહેલાં વર્ગ લંબાઈ જોઈ લો, સમાન છે sixty five to sixty eight, sixty eight to seventy one. તફાવત તમે જોઈ શકો છો, ત્રણ ત્રણ મળે છે. સિક્સટી એટમાંથી સિક્સટી ફાઇવ બાદ કરો, કેટલા મળે છે? ત્રણ. અહીં સેવન્ટી વન, સિક્સટી એટ બાદ કરો, ત્રણ મળે છે. અહીં જોઈ લો, લાસ્ટ વન ત્રણ છે, બધા માટે સમાન છે. ઓકે, સો મધ્ય કિંમત શોધતી વખતે પ્રથમ વર્ગ માટે મધ્ય કિંમત શોધી, બાકીના માટે ત્રણ ત્રણ વધારતા જઈશું. Sixty five sixty eight total sum કેટલો થશે? Sixty five plus sixty eight by two, આઠ પાંચ તેર વડી એક, છ છ બાર, એક તેર ભાગ્યા બે કરી દો. બે છંગ બાર, એક બે છંગ બાર, એક કિંમત તમને મળી જાય છે. કેટલી? Sixty six point five. હવે તમે જાણો છો તે પ્રમાણે વર્ગ લંબાઈ ત્રણ છે બધા માટે, સો ત્રણ ત્રણ વધારતા જઈશું. ત્રણ ઉમેરશો સિક્સટી નાઇન થશે, સિક્સટી નાઇનમાં ત્રણ ઉમેરશો સેવન્ટી ટુ થશે, સેવન્ટી ટુમાં ત્રણ ઉમેરશો સેવન્ટી ફાઇવ થશે, માં ત્રણ ઉમેરશો સેવન્ટી એટ પોઈન્ટ ફાઇવ થશે, અહીં એટી વન પોઈન્ટ ફાઇવ થશે અને finally eighty four point five થશે. સમજાય છે? દરેક વર્ગ માટે મધ્ય કિંમત શોધવી જરૂરી નથી. જો સમાન વર્ગ લંબાઈ હોય તો વર્ગ લંબાઈ ત્રણ હોય, ત્રણ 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 શું કરવાનું? વધારતા જવાનું. ઓકે, ચલો હવે આજે મધ્ય કિંમતો મળે છે એ પૈકી કોઈ એક મધ્ય કિંમત આપણે ધારવાની હોય છે, જે એ થશે. અહીં આપણે સેવન્ટી ફાઇવ પોઈન્ટ ફાઇવ ને ધારીશું. જ્યાં તમે ધારો ત્યાં ઝીરો મળી જશે. પદ વિચલનની રીત હોય અને વર્ગ લંબાઈ સમાન હોય તો જ્યાં ધારો ત્યાં શૂન્ય અને ઉપરની તરફ minus one, minus two, minus three, એ વન ટુ થ્રી, નીચેની તરફ વન ટુ થ્રી. હવે ઘણીવાર બાળકો શું કરે? ઉપરની તરફ minus one, minus two, minus three અને નીચેની તરફ વન ટુ થ્રી આવું કીધું હોય, બટ ચૂકી જાય છે. ઉપરની તરફ વન ટુ થ્રી લઈ લે અને નીચેની તરફ minus one, minus two, minus three લઈ લેતા હોય છે. ધ્યાન રાખવાનું, ઉપરની તરફ ઋણ અને નીચેની તરફ ધન છે. ઓકે, ચાલો, ત્યારબાદ આપણી જરૂરિયાત છે એફઆઈવાય. એફઆઈવાય માટે એફઆઈ છે બે, આ ત્રણ, બે તારી છ, ચાર દુ આઠ, ત્રણ એકુ ત્રણ, ઝીરો, સાત એકુ સાત, ચાર દુ આઠ, ત્રણ દુ છ. ઓકે, ચાલો, હવે અહીં આઠ છ ચૌદ, ત્રણ સત્તર, સો માઇનસ સેવન્ટીન થશે. અને આ જે છે એનો સરવાળો લઈ લો, આઠ સાત પંદર, પંદર છ એકવીસ, જે પ્લસ થશે. સો એકવીસમાંથી સત્તર બાદ કરીશું, ચાર આવશે અને પ્લસ આવશે. સો અહીં એફઆઈ વાય ચાર થશે. હવે ટોટલ આવૃત્તિની જરૂર પડશે. બે ચાર છ ત્રણ નવ, નવ આઠ સત્તર, સત્તર સાત ચોવીસ, ચોવીસ ચાર અઠ્ઠાવીસ, બે ત્રીસ. ચાલો, મળી જાય છે. તમને જે સૂત્રની અંદર જરૂરિયાતની વિગતો છે એ તમે મેળવી લીધી છે. જેમ કે એ એ કેટલા છે? Seventy five point five, F I Y ચાર છે, સિગ્મા એફઆઈ જે ત્રીસ છે અને વર્ગ લંબાઈ એચ ત્રણ છે. ઓકે, ચલો, મધ્યક શોધવાનું છે. સો એના સ્થાને આપણે લખીશું seventy five point five plus F I Y મેળવ્યા છે તમે ચાર, અહીં ત્રીસ છે અને એચ જે છે એ કેટલા છે? ત્રણ. સો સિમ્પલ છે, આ ત્રણ દસ તારીખ ત્રીસ કેન્સલ થશે, દસ રહેશે. Then X bar is equal to seventy five point five plus four by ten થશે. Then X bar is equal to seventy five point five plus zero point four. So X bar seventy five point પાંચ ચાર નવ, એટલે કે સેવન્ટી ફાઇવ પોઈન્ટ નાઇન મળશે. ઓકે, ખૂબ જ સરળ છે, બટ ગોખવું નહીં, બરાબર છે? અને સમજણપૂર્વક કામ કરી રાઇટિંગ પ્રેક્ટિસ કરો. ઓકે, આવડી જશે.